અમારા વિડીયોમાં જોઈ શકો છો, શેત્રુજી નદી આજે રેલ મારી ગઈ છે. તમે જોઈ શકો છો, અમારા પાણી આજે વિસ્તારમાં બહુ જ આવી ગયું છે. બધા લોકો જોવા નીકળ્યા છે. તો આજે તમે જોઈ શકો છો, આ શેત્રુજી રેલ મારી ગઈ છે. ગામ અખતરીયા, તાલુકો ગારીયાધાર, જિલ્લો ભાવનગર. તેમજ જોઈ શકો છો તમે, આ શેત્રુજીનું પાણી આજે રેલ મારી ગયું છે અને અમે હવે તમને શેત્રુજી ડાયરેક્ટ જોવા લઈ જઈએ છીએ. તો પ્લીઝ અમારા વિડીયોને લાઈક કરતા રહીજો અને શેર કરતા રહીજો બધાય, અને ફૂલે ફૂલ અમારી ચેનલને સપોર્ટ કરતા રહીજો. આજે તો બહુ સારું એવું પાણી આવી ગયું છે. આજે એવું બહુ સારું પાણી આવી ગયું છે, જોઈ શકો છો. ઓય, નહીં નહીં રહીજો, નહીં નહીં આવે હતાણ પાણી છે. આય નહીં આવતા, આય નહીં આવતા. તમે જોઈ શકો છો, એટલે એટલે પાણી છે. જો અમારા વિડીયોમાં તમે જોઈ શકો છો, એટલે એટલે પાણી છે. અમારા ગોઠણ સુધી પાણી છે. અને અમારા વિડીયોને લાઈક કરી દીજો અને શેર કરી દીજો. એટલે પાણી જાય છે, તમે જોઈ શકો છો. બહુ સારું એવું પાણી શેત્રુજીની અંદરથી બહાર નીકળ્યું છે અત્યારે. ગુજરડા ગામ, અખતરિયા ગામ, તાલુકો ગારીયાધાર, જિલ્લો ભાવનગર. તેમજ તમે જોઈ શકો છો, આ વિડીયોમાં અમે વિડીયો બનાવી છીએ, પણ વિડીયોમાં તમે જોઈ શકો છો કેટલું પાણી છે. અમારા ગોઠણ ડૂબી જાય એટલું પાણી છે, તમે જોઈ શકો છો. જો ખતાણ પાણી એટલું છે, એની વાત જ ન પૂછો કોઈ. ખતાણ પાણી છે અત્યારે, એની વાત જ ન પૂછો કોઈ. અને શેત્રુજી અત્યારે તો બે માથા ધક હાલી જાય છે, બે માથા ધક હાલી જાય છે શેત્રુજી. તમે જોઈ શકો છો, આ બધું ડૂબી ગયું છે, આ બધું ડૂબી ગયું છે. તમે જોઈ શકો છો આ વિડીયોમાં.
મીડિયામાં આવશો આગળ.
મીડિયામાં જ આવવાના છે. આ બધા જોઈ લો, આ બધા શેત્રુજી પાણી જોવા માટે આવ્યા છે. બધા જોઈ શકો છો તમે. તમે જોઈ શકો છો, બધા લોકો શેત્રુજી જોવા આવ્યા છે ને શેત્રુજી, આ શેત્રુજી અત્યારે બે કાંઠે થઈ ગઈ છે. ગામ અખતરીયા, તાલુકો ગારીયાધાર, જિલ્લો ભાવનગર. તમે જોઈ શકો છો, આ શેત્રુજી બે કાંઠા થઈ ગઈ છે અત્યારે અને ફૂલે ફૂલ રેલ આવી ગઈ છે શેત્રુજીમાં. અને અમે હાલીને જઈએ છીએ શેત્રુજી કાંઠે. તમને અમે રિક્સ લઈને તમને દેખાડવા માટે જઈ રહ્યા છીએ. અમે એટલું રિક્સ લીધું છે એની વાત જ ન પૂછો. ગોઠણ સામું પાણી છે તો એ રિક્સ લીધું છે. અમે રિક્સ લઈને અમે પાણી તમને દેખાડીએ છીએ. જોઈ શકો છો તમે. જો આ શેત્રુજી છે અમારી, આજે અમારી શેત્રુજી છે. તમે જોઈ શકો છો, શેત્રુજી બે કાંઠા થઈ ગઈ છે. તો પ્લીઝ અમારા વિડીયોને લાઈક કરી દીજો. જો આ શેત્રુજી છે અમારી, આ શેત્રુજી છે, બે કાંઠા થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
પ્લીઝ જોઈ શકો છો અમારી શેત્રુજીને. જો અમારી શેત્રુજી કેવી ઉભરાણી છે, આજે છલકાઈ ગઈ છે, બે કાંઠા થઈ ગઈ છે, ક્યાંય જગ્યા નથી પાણી જવાની, પણ એટલી શેત્રુજીમાં પાણી છે એની વાત જ ન પૂછો કોઈ. અને અમે એવો રિસ્ક લઈને આવ્યા છીએ અત્યારે કે ન હોય આ સંગતમાં. આ સંગત એવું છે કે અત્યારે જો પાણી આવી ગયું તો અમે તો શું, પણ કોઈ ન આમાં જીવતું રહે. તો અમે રિસ્ક લઈને અત્યારે અમે વિડીયો બનાવવા હાટું થઈને આવ્યા છીએ. તમે જોઈ શકો છો, આ વિડીયો બનાવવા હાટુથી અમે શેત્રુજી કાંઠે આવી ગયા છીએ. આ અમે પોતે છીએ, તમે જોઈ શકો છો. અને તમને વિશ્વાસ ન આવતો હોય તો તમે જોઈ શકો છો, રિસ્ક લઈને અમે કેટલું રિસ્ક લઈને આવ્યા છીએ આ શેત્રુજી કાંઠે. તમે જોઈ શકો છો કેટલું રિસ્ક અમે લીધું છે એની વાત ન પૂછો. બે ગોઠણ સામું પાણી છે અમારા, તો અમે શૂટિંગ ઉતારવા હાટુથી આવ્યા છીએ. શેત્રુજી તો બે કાંઠા થઈ ગઈ છે અત્યારે. બધે શેત્રુજીમાં પાણી પડી ગયું છે, વાડીઓમાં, ઓરિયામાં બધે પાણી પડી ગયું છે, બધા તમે જોઈ શકો છો. આ શેત્રુજી નદી છે. તો અમારી શેત્રુજી નદીને પ્લીઝ લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને જોઈન સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને. પ્લીઝ સપોર્ટ કરી દેજો અમારી ચેનલને.